नमस्कार सब सत्य दृष्टि न्यूज़ में आपनो स्वागत है हूँ हूं गोपाल नायक गुजरात प्रदेश कांग्रेस समिति ना प्रवक्ता डॉ हिरेन बेंकरे गुजरात ना महत्वपूर्ण मुद्दे प्रेस कॉन्फ्रेंस करी हती गुजरात में चार वर्ष की बातों भूपेंद्र भाई सरकार रिन्यूल एनर्जी जे स्वच्छ एनर्जी कह सके एक क्षेत्र ने वादो करता हो દસ વર્ષમાં કેન્દ્રીય સરકાર હોય કે ત્રીસ વર્ષમાં ભાજપની ગુજરાતમાં સરકાર હોય મોંઘું પેટ્રોલ આસમાને ભાવ છેલ્લા અગિયાર વર્ષમાં ભારતીય જનતા પાર્ટીની સરકારે દેશના નાગરિકોના ખિસ્સામાંથી ત્રીસ લાખ કરોડ જેટલા રૂપિયા ભાવ વધારાને ટેક્સના નામે સેઝના નામે ઉઘરાવી લીધા છે એવામાં ગુજરાતના અને દેશના નાગરિકો માટે એક વૈકલ્પિક પરિવહન વ્યવસ્થા તંત્ર એટલે કે ઇલેક્ટ્રિક વ્હીકલ એ જોવા મળ્યું આશાસ્પદ કિરણ તરીકે જોવા મળ્યું એના માટે સરકારે કરવા પડતી અમલવારીમાં સરકાર કયા પ્રકારનું કામ કરી રહ્યું છે એનો પોલ ફોલ રિપોર્ટ એ કેન્દ્રીય સરકારે જ આપ્યો છે જે પ્રકારે વાહનો મોંઘા હોય પેટ્રોલ મોંઘું હોય એ વખતે ઇલેક્ટ્રિક વ્હીકલ સસ્તા મળે ઇલેક્ટ્રિક ની ઉપલબ્ધિ મળે એના માટેનું તંત્ર સારું મળે ચાર્જિંગ પોઈન્ટ સારા મળે આ તમામ વસ્તુની વિગતો માટેનો એક અહેવાલ એ સરકાર દ્વારા રજૂ કરવામાં આવ્યો જેનું નામ છે ઇન્ડિયન ઇલેક્ટ્રિક મોબિલિટી ઇન્ડેક્સ બે હજાર ચોવીસ જે દર્શાવે છે કે સમગ્ર ભારતમાં બે હજાર પંદર પછી જે ઇલેક્ટ્રિક વ્હીકલો આવવાના શરૂ થયા એ પછી કયા રાજ્ય દ્વારા ઇલેક્ટ્રિક વેહીકલ માટેની નીતિ અમલ કરવામાં આવી કયા પ્રકારની માળખાકીય સુવિધા કરવામાં આવી કયા પ્રકારના ઇન્સેન્ટિવ આપવામાં આવ્યા સબસિડી આપવામાં આવી અને આ બધું કર્યા પછી આજની તારીખે આ પ્રકારના સરકારમાં રાજ્યની સ્થિતિ એ કઈ છે એ રજૂ કરવામાં આ રિપોર્ટમાં વિગત આપવામાં આવી છે જેમાં ગુજરાતમાં સમગ્ર દેશમાં એ મોબિલિટી ઇન્ડિયન ઇલેક્ટ્રિક મોબિલિટી ઇન્ડેક્સમાં ગુજરાત સમગ્ર દેશમાં સોળમાં ક્રમાંકે આવે છે જેના અલગ અલગ પેરામીટરથી દર્શાવે છે જેમાંનો સૌથી અગત્યના પેરામીટર આપણે વાત કરીએ તો આ રિપોર્ટ જે કહે છે એમાં ખાનગી ક્ષેત્રે નવીનતા રિસર્ચ ડેવલપમેન્ટ ટીવી ચાર્જિંગ ઇન્ફ્રાસ્ટ્રક્ચર જાહેર ક્ષેત્રોમાં રોકાણ ઇલેક્ટ્રિક વ્હીકલ ખાનગીમાં અને કોમર્શિયલમાં એટલો વપરાશ થઈ રહ્યો છે આ તમામ વિગતો આ રિપોર્ટમાં આપી છે જેના સૂચકાંકમાં ગુજરાત એકથી દસમાં પણ ક્યાંય રાજ્યમાં જોવા મળતું નથી જ્યારે ગુજરાતથી નાના રાજ્યો જે કહી શકાય જે નાણાકીય ક્ષમતા ધરાવતા નથી જે આપ ગુજરાતને પ્રગતિશીલ અને ગતિશીલની વાતો કરતા હોય એવામાં પણ ગુજરાત સોળમા ક્રમાંકે જોવા મળે છે એ ખરેખર ખૂબ દુઃખની વાત છે ગુજરાતમાં રાજકોટ અમદાવાદ સુરત આ બધા પોલ્યુટેડ પોલ્યુટેડ સિટીમાં સમગ્ર દેશમાં આવતા હોય એવામાં એક રિન્યુએબલ એનર્જી તરીકે ઇલેક્ટ્રિક વ્હીકલ વાપરવું જોઈએ ઉપયોગ કરવો જોઈએ એની સરકાર દ્વારા એનો ઇમ્પોર્ટન્સ લેવાવું જોઈએ એની જગ્યાએ જે આંકડા દર્શાવે છે એમાં સરકારની ઈચ્છાશક્તિ અને સરકારની ઉદાસીનતા સામે આવી છે જ્યારે પાંચ વર્ષ ચાર વર્ષ સરકાર ભૂપેન્દ્ર સરકારના થયા છે એ જ પ્રમાણે ગુજરાતમાં ગુજરાત ઇલેક્ટ્રિક વ્હીકલ એક્ટ એટલે કે પોલિસી બે હજાર એકવીસમાં લાગુ કરવામાં આવી ચાર ચાર વર્ષ થયા પછી પણ ગુજરાતની જે પરિસ્થિતિ ઇલેક્ટ્રિક વેહિકલના માળખાકીય સુવિધામાં છે એ આપણે સામે રાખવા માંગીશ ઇલેક્ટ્રિક વાહનો ખરીદવામાં અને સરકાર દ્વારા પ્રોત્સાહન કરવામાં સત્તરમાં ક્રમાંકે ગુજરાત આવે છે જ્યારે આમાં માત્ર ઓગણ ચાલીસ પોઈન્ટ એમને કવર કર્યા છે સોમાંથી મળવામાં આવે છે રિસર્ચ એન્ડ ડેવલપમેન્ટ જે ખૂબ મહત્વનું કહી શકાય ઇલેક્ટ્રિક વ્હીકલમાં રિસર્ચ એન્ડ ડેવલપમેન્ટમાં ગુજરાતનું કયું સ્થાન છે તે આખા દેશમાં બારમા સ્થાને આવે છે અને માત્ર છેતાલીસ સ્કોર એને અચીવ કર્યો છે ઈવી રિચાર્જ અને ઇન્ફ્રાસ્ટ્રક્ચરનો વિકાસ જ્યારે તમે ખાનગી વ્હીકલ લઈને રસ્તા નીકળ્યા હોય ઈવી સ્ટેશન હોવું જોઈએ ઈવી ચાર્જિંગ પોઈન્ટ હોવા જોઈએ ઈવી ચાર્જિંગ પોઈન્ટના ડેવલપમેન્ટ અને વિકાસ માટે સમગ્ર ભારતમાં ગુજરાત અઢારમા ક્રમાંકે આવે છે જેમાં માત્ર ચુમ્માલીસ જેટલો સ્કોર આ સરકારે મેળવ્યો છે સૌથી મહત્વની વાત ખાનગી ઇલેક્ટ્રિક વ્હીકલો સરકાર પોતે તો ઈચ્છતી નથી કે પોતે સરકારના તંત્રમાં ઇલેક્ટ્રિક વ્હીકલનો ઉપયોગ થાય પરંતુ ખાનગી જે ઉપયોગ કર્યા છે એમાં પણ પંદરમાં ક્રમાંકે આવે છે અને એકાવનનો સ્કોર્સ એમને અચીવ કર્યો છે સૌથી રસપ્રદ બાબત જે કહી શકાય એ કોમર્શિયલ વ્હીકલ છે ખાનગી વ્હીકલ ઉપયોગ થાય પણ પરિવહનમાં સૌથી મોટો ફાવોથી આપવું એ કોમર્શિયલ વ્હીકલ છે કોમર્શિયલ વ્હીકલમાં ગુજરાતની સ્થિતિ જોવા દઈએ આખા ભારતમાં સત્યાવીસમાં ક્રમાંકે આવે છે અને સોમાંથી માત્ર પાંચ માર્ક આ ગુજરાત સરકારે મેળવ્યા છે આ દર્શાવે છે કે ગુજરાતની જે કહેવાતી રિન્યુએબલ અને ક્લીન એનર્જીની જે જાહેરાતો છે પોખર દાવાઓ છે એ કેન્દ્ર સરકારના રિપોર્ટે ખુલ્લા પાડી દીધા છે જે આંકડા સરકારે પોતાની વેબસાઇટ પર મૂક્યા છે ગુજરાત સરકારે એમાં દર્શાવે છે ગુજરાતમાં માત્ર નવસો ને બેતાલીસ ઇલેક્ટ્રિક બસો આજે ચાલી રહી છે ચાર ચાર વર્ષ થયા આ જેટલા ટુ વ્હીલર ખરીદાય છે રજીસ્ટર થાય છે જેની જગ્યાએ ભાજપ સરકારે વર્ષ બે થી લઈને બે એકવીસ સુધી આ છ વર્ષમાં ગુજરાતમાં માત્ર સાત હજાર નવસો ને ત્રેવીસ જેટલા ટુ વ્હીલર વિદ્યાર્થીઓને પહોંચતા કર્યા છે એટલે વાતો કરવાની કે અમે ઇલેક્ટ્રિક વ્હીકલ પર સબસિડી આપીએ ઇલેક્ટ્રિક વ્હીકલ લોકોને મુહાયા કરાવીએ અને એના કારણે પર્યાવરણ સુધરે પણ સરકારની નીતિ સુધરતી નથી સરકારની નીતિમાં તંત્રમાં જે ભ્રષ્ટાચાર છે એના કારણે આજે સામાન્ય નાગરિકને વિદ્યાર્થીઓને ઇન્ડસ્ટ્રીઅલમાં કામ કરતા વર્કરો માટે ખાસ ઇલેક બસ અને ટુ વ્હીલર આપવામાં આવે આ તમામ વસ્તુમાં પોલિસી પહેલા કારણે આજે ગુજરાત ઇલેક્ટ્રિકલ મોબિલિટી ઇન્ડેક્સમાં સોળમાં ક્રમાંકે પહોંચ્યું છે એ જ પ્રમાણે બે હજાર થાય એ સમગ્ર ભારતમાં લાખ બસો એટલે કે કોમર્શિયલ વ્હીકલ રજીસ્ટર થયા છે જ્યારે ગુજરાતમાં બે હજાર અઢાર થી એકવીસમાં માત્ર સિત્યોતેર જેટલી ઇલેક્ટ્રિક વ્હીકલ એ ગુજરાતમાં રજીસ્ટર થઈ છે એટલે દર્શાવે છે કે ગુજરાતની જે કહેવાતી ઇલેક્ટ્રિકલ માટેની રિન્યુઅલ એબિલિટી માટેની જે પોલિસી છે એ પોલિસી પેરાલિસિસ છે ચાર ચાર વર્ષ થયા પછી પણ જો સરકાર નાગરિકોને પેટ્રોલ ડીઝલ મોંઘું થયું હોય ઇથેનમાં વીસ ટકા ભરીને પેટ્રોલ આપવામાં આવે અને એમાં પણ એમને રાહત ના આપવામાં આવે ત્યારે નાગરિક જ્યારે ઉત્તમ વિકલ્પ તરીકે ઇલેક્ટ્રિકને જોતો હોય અને એમાં સરકારની આવદાસીનતા હોય ત્યારે ખરેખર ગુજરાતના નાગરિકોને જે મળવાપાત્ર હક અધિકાર કહેવાય મળવાપાત્ર રાહત કહેવાય એ રાહત મળતી નથી સરકારના ખોટા રિપોર્ટમાં આ પ્રકારનો ખુલાસો થાય ત્યારે હું આપના માધ્યમથી ગુજરાતની સરકારને પૂછવા માગું છું કે છેલ્લા ચાર વર્ષથી સરકાર શું કરતી હતી સરકાર માળખાકીય સુવિધામાં પાછળવા ક્રમાંકે આવે સરકાર ડિસર્ચન્ડ ડેવલપમેન્ટમાં કંઈ ના કરે સરકાર કોમર્શિયલ વ્હીકલમાં માત્ર પાંચ માર્ક લઈને આવે એના દર્શાવે છે કે સરકારે સત્વરે માળખાકીય સુવિધા જેવી કે ઇલેક્ટ્રિકલ ચાર્જિંગ જેવી કે રિસર્ચ ડેવલપમેન્ટના સેન્ટર જેવી કે ખાનગી વ્હીકલોની પરચેસમાં એમને સરકારે કામ કરવું જોઈશે અને તાત્કાલિક આ પ્રકારની કામગીરી કરે એવી કોંગ્રેસ પક્ષમાં કરે